એ તો આ હોયડી બનાવવાની જરૂર છે.
હલો, વિડીયો બનાવવા આવી ગયા હી. વરસાદ આવી ગયો હે.
ઓયડી નો ઓયડી હેઠી ગઈ.
બોલિંગ કરવાની આટલી એટલી ઊંચી.
જો બાડેશ્વર.
અરે ટીપ ટીપ પાંચસો રૂપિયા હો તને.
આપ્યા જ નથી હજી પણ નથી આપ્યા જો.
આપ્યા આપ્યા એ આપ્યા
લાવો.
આ રહ્યા, આ રહ્યા, આ રહ્યા.
જો આમાં ઊંચા બહુ કરે જો આમાં રહ્યા જો નથી.
આ ગુચ્ચા બહુ કરે. એટલે આ રહ્યા, આમાં દઈ દે ને.
હારું હાલ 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 હાલ
હા તો વાંધો નહીં, આવો હાલો.
ટીપ જલ્દી હાલ. ટીપ ટીપ જેવા હે ને પગાર આવ્યો જો જલ્દી.
આ તો જમાડવાનો લે લે.
હજાર
શું હજાર?
બસ
તું જોઈ લેજો ને, ખોટી રહી છે.
હા, બંધ રે, ઘડીક રે.
લે વાહ પાંચસો રાખો.
એ ચીરી કીધું જો.
હજાર તો બોલી ગયા પણ લઈ
હજાર નું આવી ગયું. હાલો આયો, હાલો
કંઈક નીકળું લાગો હતી.
આયો, હાલો.
હજાર આવ્યો
અરે હા, બે હજાર આવ્યો.
ભાઈ ભાઈ જોઈ લે
આયો એટલે જોઈ પડશે ભાઈ.
પણ તે બે હજાર નું બંધ કર્યું તો બે હજાર જ આવવાનું, હજાર ક્યાંથી આવે?
જોઈ લે. એ સાચી વાત. મને પૈસા મેં કીધું પૈસા ઉઠી રહે ને તો આવે મેં કીધું પણ આવ્યો એ
હા, હવે તારી વારી યાર.
જોઈ લો, હાલો હું
મારે જોવું પડશે એને વગર.
હમ બે
હાલો આવ્યો, હાલો હાલો, હું હજાર આવ્યો.
બે હજાર આવવાના, બે
હવે બે હજાર બે હજાર બે હજાર નાખ ભાઈ.
હાલો બે હજાર આવ્યો.
દાંત કાઢવાની વસ્તુ જ નથી, આવવાનું એટલે આવવાનું,
હવે તું તે આવવાનું હે.
આવવાનું હે.
જોવાનું એ પેલા.
જોવા દો મને.
હું ખંભો નાખો એટલે અહીંયા બાય ઠારી ગયો.
હાલો આવ્યો હું તે.
આવે હે મજા બધા લાગે હે.
હાલો.
હા બધા આયા મારે જોવું પડશે.
બધા આયા હે, હું તો મૂકી જ દઉં.
હા આપણે બોલી જો
હા મેં જો બે બાજુ રહેતો લાગે.
કહેતો નહીં કે
નહીં પાછો એટલે આંકાર એને તું.
એ કહેતો નહીં હો.
મૂક દો મૂક દો, કઈ નહીં.
એટલે નહીં હોય એમાં મૂકી દો ને હવે.
કહેતો નહીં હો કે હા. હાલો એ કેટલા આવવાના?
એટલા હોય એટલા.
ચાર હજાર.
ચાર હજાર આવવાના? હા બરાબર ખાલી કરી નાખજો. હાલો ચાર હજાર
હાલો આયો આયો.
હા, એ નો હાલે, નાખવા તોડે.
એ દાંત નો ખા, વધી જાય આપણી સ્ટાઇલ.
એ
પૂરું ને?
તો
હારી હારી.
હા
આમાં હું ના આમાં નો હોય એટલે કઈ હે જ નહીં.
એટલે આવી જાય ને, એટલે આવી જાય હવે, એટલે આવી જાય, એટલે આવી બાઈટ મુકાય એમ જો.
હાલે હાલે જવા દે.
એટલે આવી જાઓ કોઈ.
એમાં જાવા.
પાણી બાજુ.
હા
અરે કાઢીને એકો ખા બાચે કાઢો દો એટલે.
આમ રાખો આમ.
આવો હાલો, આવો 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 હાલો
બીવે શું કામ આવી જા નહીં.
અરે જોઈ લો ત્રીજું.
એલા એ તું એક હાલ કરે એટલે વહી જાય છે, કઈ હે જ નહીં એમાં.
ના જોઈ લો જોઈ લો.
આવો હાલો આવો આવો.
નાખી જ દે કહું, નાખી જ દે.
આ એમ નાખો ને
હાલો હજાર.
હાલો
નાખો મને પૈસા.
હાલે નાખ
હાલો હાલો બીજા આયા હજાર.
હાલ બીજા હજાર
નાખ નાખ, તું મૂંઝાતો નહીં હો.
નાખ તું, હું બેઠો હું, નાખ ને તું,
નાખો ને મુંજાવો
નાખું ને? હાલો બીજા.
નાખ નાખ
નાખો ને.
નાખો ને.
નાખો, હું બેઠો હોય તાર લગી તમારે નાખ નાખ જ કરવાના.
હા હજાર. હાલો
હાલો બીજા.
નાખ નાખ ચિંતા, હું બેઠો.
એટલે તું કે ને
હાલો હજાર.
એટલે તું જવા દે ને, નાખ તું
તું
હાલો બીજા.
આપડે.
મગજમારી નો કરો મારી હારે.
અલે મગજમારી ની વાત ન કરતો.
હા છેલ્લા હોય છેલ્લા હોય હજાર.
છેલ્લા હું આપીશ, તું નાખ.
હાલ બીજા.
નાખ કીધું ને તું ચિંતા
હવે
રે રે રે, હાલે નાખી જ દે.
હાલો સ્ટાર્ટ.
હા હજાર.
હાલો બીજા.
નાખ નાખ.
હાલો તો આવ્યો એટલે.
સ્ટાર્ટ.
નાખ હાલ.
હાલો ફોન.
હાલ બીજા.
હા હાલ.
ફોન હાલો.
હા ઈ આવ્યો પૈસા.
એમ નો હાલે.
ઈ લ્યો.
હાલો તો
સ્ટાર્ટ.
તું મુંજા શું કામ? જો આપણે આ લખી હાલે, મૂકી દે.
હા આ એના આ લઈ.
લકી.
સ્ટાર્ટ. હાલો
અરે ઓલા ભાઈ ભાઈ લકી આપ્યો, તું શું આપીશ મને?
મારી પાસે કઈ ને, હું બેજો થાય
હા તો તને આને આપ્યો. હાલો
ખાલી.
આને તો લકી આપી, તારે શું?
સ્ટાર્ટ.
ઓલા તો લકી આપી, તું મને શું આપ્યું?
કઈ નહીં.
તો કઈ ને હાલે આને હું તને તું બે ગયા હવે આમાં.
હા બેઠો
હાલો આને આપ્યો.
આને તો થઈ જા, આને તો થઈ જા હવે.
સ્ટાર્ટ.
શું કહો હવે કઈ હું નો બેવું કઈ આમાં લે, તારો વિચાર તો એવો જ લાગે. બાઈટ આપણે આવી હાલ ને, તારા માટે હું બેહી ગયો હાલ, બેહી ગયો.
હાલે આ મૂકો
હવે એક જ આશરો હોય, આને મૂકવો પડશે.
હું નહીં રવા દે, મારો વિચાર ન કર.
અરે તારે જવું જ પડશે, બાઈટ આપણી છે.
ના વિચાર ન કર.
અરે આને મૂકીને સો.
તો દઈ દે ને તું.
હાલો આ તમારે કઈક કામમાં તો આવશે.
તું મુંજા શું
વાપ.
સ્ટાર્ટ.
હવે પેલો એકો.
તું મુંજા શું લેવા? એ એક જ નીકળે, બધા નો નીકળે.
એવું.
નાય
આ
સ્ટાર્ટ.
એક હું દેખાડે તને દેખાડે એમ કર.
એકો કર. હા ત્રણ જોઈ લે.
જો બાદશાહ
આવી ગયો ભાઈ, આવી ગયો લે.
છે કે
આવી આવી એટલે પણ નો નીકળે એટલે
એ ઘડી
એ રે રે રે
રે રે આ પીજો.
એ રોય, આ બધા નાની માના ખેલ નથી, જોવો ખરી બીજા બે પણ.
આ બીજા વાળા જુઓ,
દેખાડે.
એ આપણે ઘડીક માથા ખાય,
આ બીજો એકો અને આ ત્રીજો એકો.
લે હંકેલો હંકેલો.
માથા નો ખાય તો એના આવતો છે.
અહીં કેલો. હાલો
ઓય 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 ઓય, રો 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 રો,
એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ચોગું ચોગું છે.
હા જો
પેલા દેખાડે.
હા હું
એ અલા બાડિયા, તું હરખું જોતો તો હોય, અમારો સોદો કરી નાખ્યો ભેગો.
આય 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 આવ તારો પૈસા આયા પણ બે માણ આવી ગયા.
એ હાલો આવતારો, હાલો આમને નો આ બેન દાડી જ મોકલી દેવાના આપણે.
આપણે બે ઘરે રહેવાનું.
હા શાંતિ ગયો. અને
હવે જો પૈસા આવી ગયા, આ બે દાડી આવી
આમાં.
હાલો હાલો હું જવું હવે.
ગયો. એક તો ગયો.
એટલે મેં એવી વાત સાંભળી કે તું હારી ગયો તા ભાઈબંધ.
એટલે હારી ગયો યાર.
એ ભાઈબંધ થોડી ગીરવી મુકાય કઈ?
એટલે એવું હતું, ઓલે ખેરા એમાં ને એ હારી ગયો હતો, એટલે હું હારી ગયો.
એટલે ગીરવી બેન મૂક દઉં એમ.
એટલે હા એટલે મૂકી દીધા. ઓલી ખેરા મારી પાસે બે ગીરી હતા, એટલે એમને દઈ દીધા.